અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
સુરતના પાલ વિસ્તારમાં પ્રેમ લગ્ન કરનાર યુવાનની માતાનું કારમાં અપહરણ કરી લઈ જઈ તાલિબાની સજા અપાઈ હોય, આ મામલે પોલીસે તપાસ હાથ ધરી 7 આરોપીઓની ધરપકડ કરી હતી. સુરતના પાલ વિસ્તારમાં પુત્રએ કરેલા પ્રેમ લગ્નની તાલિબાની સજા માતાને અપાઈ હતી. પાલથી કારમાં મહિલાનું અપહરણ કરી જઈ રાંદેરની અંબિકાનગરમાં સોસાયટીમાં લઈ જઈ ક્રૂરતા આચરાઈ હતી, જેમાં પ્રેમ લગ્ન કરનાર યુવકને મળતા યુવાનની માતાને જાહેરમાં ફટકારાઈ હતી. મહિલાઓએ હટવટાવી યુવાનની માતાને ગુપ્તાંગના ભાંગે ચીમટા ભર્યા હતા, જેને લઈ યુવતીના પિતા સહિત 11 વિરુદ્ધ ગુનો નોંધાયો હતો. જે ફરિયાદના આધારે પોલીસે 7 લોકોની ધરપકડ કરી હતી, જ્યારે 4 મહિલાઓને વોન્ટેડ જાહેર કરી છે. તો પોલીસે ધરપકડ કરેલા આરોપીઓનો વરઘોડો કાઢ્યો હતો અને આરોપીઓને ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કર્યું હતું.